અગિયાર ફેબ્રુઆરી રવિવારના રોજ અલવી બોહરા જમાતમાં દસ અને બારમા ધોરણની બોર્ડની પરીક્ષા આપનાર સાઠ વિદ્યાર્થીઓનો સેમિનાર યોજાયો હતો, જેમાં ક્લિનિકલ સાયકોલોજિસ્ટ મંસૂરભાઈ જમશેદે ખૂબ જ અગત્યના મુદ્દા સમજાવ્યા હતા. પરીક્ષા પહેલા કેવી રીતે સ્ટ્રેસ લીધા વગર દિમાગને શાંત રાખવું, કેવી રીતે પરીક્ષા પહેલા મનમાંથી ડર અને ટેન્શન દૂર કરવું એ તમામ બાબતો વિસ્તારથી સમજાવી હતી. અગિયાર ફેબ્રુઆરી રવિવારના રોજ સાંજે છ વાગ્યે અલવી બોહરા જમાતમાં હેરિટેજ વોક યોજાયો હતો, જે દાવતે હદિયા અને હેરિટેજ ટ્રસ્ટે સંયુક્ત રીતે યોજાયો હતો, જેમાં ત્રીસ સભ્યોએ હિસ્સો લીધો હતો. સભ્યોએ સૈયદના સાહેબના એકસો વીસ વર્ષ જૂના રહેઠાણની મુલાકાત લીધી હતી, જ્યાં પોતે સૈયદના સાહેબ એમના પ્રવચનમાં વડોદરાના સોનેરી ઇતિહાસની ઝાંખીઓ પ્રસ્તુત કરી હતી. અંતમાં તમામ સભ્યો માટે ગેંડી ગેટની ચારસો વર્ષ જૂની મસ્જિદની મુલાકાત લીધા બાદ બોહરા સ્ટાઇલમાં તમામે ડિનર થાળમાં લીધું હતું.